નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતને લઈને તારીખ સાથે ભયંકર આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. ચાર, પાંચ, છ મે થી ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પણ થવાનું છે. આ બાદ દસમી મે થી ચૌદમી મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા છે. તેના બાદ વીસ મે થી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી ચોવીસ પચીસ મે થી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં ચોવીસ મે થી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસ થી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જો કે સાત જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. આઠ થી ચૌદ જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે.